જય Shri Krishna, all in one channel, હું ઉર્વશી ધોળકિયા આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ફાલુદાની રેસીપી લાવ્યા છીએ. તો અહીંયા મેં બે લીટર દૂધ લીધું છે. અમે ફેમિલી મેમ્બર વધારે છીએ એટલા માટે બે લીટર દૂધનો ફાલુદા બનાવવાના છીએ અમે, જેમાં તાજા દૂધ લીધું છે અને એમાં ફાલુદાનું કેસર ફ્લેવરનું મિક્સિંગ આવે છે એ લીધું છે મેં. અને બીજી સાઈડ આપણે જેલી બનાવીશું. જેલી બનાવવા માટે મેં અડધો લીટર પાણી લીધું છે. એમાં સ્ટ્રોબેરી ફ્લેવરની જેલી ચોઈસ કરી છે મેં બનાવવામાં. તો જે જેલીનું મિક્સિંગ આવે છે પાવડર, એમાં બે પાઉચ આવતા હોય છે, ફ્લેવરવાળું હોય છે ને એક કોર્નફ્લોર જેવું પાઉચ હોય છે. જો આ ટાઈપનું આવે છે. એમાં સ્ટ્રોબેરી ફ્લેવરમાં જેલી બનાવવા માટે ડોરેમોનનું બી કિચન આવ્યું હતું, એમાં કિડ્સ છોકરાઓ ખુશ થઈ જશે જોઈને. તો સ્ટ્રોબેરી ફ્લેવરમાં બે પાવડર મિક્સિંગ કરવાના હોય છે, એ મેં મિક્સ કરી લીધા છે. અને આપણે હાફ લીટર અડધું લીટર પાણી તપેલીમાં જે ગરમ મૂક્યું છે એમાં મિક્સ કરીને એમાં નાખી દઈશું આપણે. મિક્સ કરતી વખતે થોડીવાર એને હલાવવાનું હોય છે, કેમ કે એમાં લમ્સ ના પડી જાય. અને સ્ટ્રોબેરીના જે આપણે બનાવીએ છીએ એમાં બબલ્સ આવી જાય ત્યાં સુધી થોડું ઉકાળવાનું છે બસ. પછી એ જેલીને આપણે કોઈ થાળીમાં ઠંડુ થવા મૂકી દઈશું મિક્સરને. જેલીનું લિક્વિડ મિક્સર જે થોડી વાર ઠંડુ થઈ જાય પછી આપણે એને ફ્રીઝમાં સેટ કરવા મૂકી દઈશું. ના મૂકી તો પણ જેલી તો સેટ થઈ જ જાય છે, છતાં પણ ફ્રીઝમાં મૂકીએ તો સારું. દૂધને આવી રીતે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. એમાં જે નીચે સેવૈયા અને જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ ચડી જાય એ થોડું આપણને ખ્યાલ આવી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે અને હલાવતું પણ રહેવાનું છે. તો આને થોડી થતાં વાર લાગતી હોય છે. આ સાઈડ આપણી જેલી સેટ થઈ ગઈ છે. મેં એને ફ્રીઝમાં થોડી વાર મૂકી દીધી હતી. તો થોડા એડવાન્સ પ્રોસેસને આપણે કરી લઈશું. જેલીને કટ કરીને એના પીસ કરીને રાખી દઈશું. તો મેં જોઈ શકો છો જેલીના એકદમ આરામથી પીસ થઈ જાય છે. ફ્રીઝમાં ના મૂકીએ તો ચાલે જ છે, પણ મેં થોડી વાર મૂકી દીધી હતી. આપણને જેવા અને જેવડા ગમે એવા પીસ આપણે એના કટ કરી શકીએ છીએ. મેં અહીંયા સ્ક્વેરમાં કાપી લીધી છે. જો તમે, બહુ ફાઇન જેલી સેટ થઈ ગઈ છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય છે અને છોકરાઓને તો જેલી બહુ જ ભાવે છે, કોઈ બી ફ્લેવરની હોય. જો આ રીતે એકદમ ક્રિસ્ટલ જેવી દેખાય છે ને. આ મિક્સ તૂટી ફૂટી લીધી છે, તકમરિયા થોડા એડવાન્સ એક્સ્ટ્રા પલાળી રાખ્યા છે મેં, અને આ ડ્રાયફ્રૂટનું મિક્સ પાવડર કર્યો છે કાજુ બદામનો.
અને આ જેલી છે. તો હવે આપણે ફાલુદાને તૈયાર કરી લઈએ. નીચે મેં ફાલુદા મિક્સર જે દૂધમાં રાખ્યું હતું એ લીધું છે, એમાં વેનીલા આઈસ્ક્રીમ એડ કર્યો છે અને ઉપર સર્વિંગમાં આપણે તૂટી ફૂટી, તકમરિયા અને ડ્રાયફ્રૂટ મિક્સ, જે કાજુ બદામનો પાવડર છે એ અને જેલી નાખીને ફાલુદાનું તૈયાર થઈ ગયું છે આપણું કેસર ફ્લેવર ફાલુદા. તમે જોઈ શકો છો. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયોને લાઇક, શેર જરૂર કરશો અને કેસર ફાલુદા કેવું લાગ્યું કોમેન્ટ જરૂર કરશો. ફરી મળીશું. રાધે રાધે.